સમાચાર જાણીએ તો દોસ્તો, ઉત્તરી ગુજરાત લાગુના પાકિસ્તાન સરહદી બોર્ડર પરથી વાવાઝોડાને લઈ ભયંકર દ્રશ્ય દોસ્તો અત્યારે સામે આવી રહ્યા છે ને જેમાં આ વખતની આ વરસાદી સિસ્ટમે ફરી દોસ્તો બિપરજોય વાવાઝોડાને યાદ કરાવી દીધું છે. જી હા દોસ્તો, બંગાળની ખાડીમાંથી આવેલા લો પ્રેશરે આજે વહેલી સવારે ડિપ્રેશનની કેટેગરીની અંદર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની અંદર એન્ટ્રી મારીને સાંજ દરમિયાન દોસ્તો હવામાન વિભાગની અત્યારે જે લેટેસ્ટ માહિતી આવી રહી છે, જેમાં આ સિસ્ટમ દોસ્તો સાંજ પછી ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ ગઈ છે. આજના આ વિડીયોને દોસ્તો ખાસ અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આજના આ વિડીયોની અંદર જે અત્યારે આ વાવાઝોડાને લઈ ભારે પવન સાથેનો વરસાદ આ વિસ્તારોમાં નોંધાઈ રહ્યો છે ને તીવ્ર વીજળીના કડાકાને ભડાકા સાથે દોસ્તો જાણે વાવાઝોડું ઉત્તર ગુજરાતને બાનમાં લેતું હોય તેમ અત્યારે બનાસકાંઠા જિલ્લાનો વારો પાડી દીધો છે. આજે સુઈ ગામમાંથી દોસ્તો 10 ઇંચ કરતાં પણ વધુનો વરસાદ સામે આવ્યો છે. ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે, કારણ કે ખેડૂતોના પાકોના કચ્ચર ઘાણ નીકળેલા દ્રશ્યો પણ આવશે સામે. એનડીઆરએફની ટીમો તો તૈનાત થઈ ગઈ છે ને હજુ પણ આવનારી 36 કલાક મુઠ્ઠીઓ વાળીને દોસ્તો સાંભળી લેજો, કારણ કે કચ્છના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય ને માત્ર ઉત્તર ગુજરાત કચ્છ જ નહીં, સૌરાષ્ટ્રના પણ જાણી લેજો, આ જિલ્લામાં હજુ થશે મેઘ તાંડવ. જાણીશું કેટલા કિલોમીટરના ઝડપના પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે, હજુ પણ કયા વિસ્તારોમાં કેટલા કિલોમીટરના પવનો ફૂંકાવાની સંભાવના છે, કારણ કે અત્યારે અમુક સેન્ટરમાંથી તો દોસ્તો 70 કિલોમીટરના ઝડપના વાવાઝોડાના પવનો તો આવી જ રહ્યા છે ને એવામાં અમે તમને આજના વિડીયોમાં વાવાઝોડાના નડાબેટ પરનું લાઈવ દ્રશ્ય, તમામ જળબંબાકારના દ્રશ્યો બતાવીશું. 8-9 તારીખની આગાહીને તમામ અપડેટ મેળવીએ પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર અહીં બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી દોસ્તો આ સિસ્ટમને અત્યારે ડીપ ડિપ્રેશનની કેટેગરીની અંદર મજબૂત થયેલી સત્તાવાર રીતે જાહેરાત કરી દેવામાં આવી છે અને આ સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાત અને પાકિસ્તાન સરહદી વિસ્તારો ઉપર જોવા મળી રહી છે અને આવનારી કલાકોમાં આ સિસ્ટમ કઈ દિશા તરફ ચાલશે, શું કચ્છના ભાગો પરથી અરબી સમુદ્રમાં જતી રહેશે કે પછી તે ફરી દોસ્તો ટર્ન મારશે અને જેને લઈ કઈ રીતે આ સિસ્ટમ વરસાદ હજુ આવનારી કલાકોમાં આપે એ પહેલાં તમે અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરો તો જોઈ શકો છો આ સિસ્ટમના વાદળાઓ દોસ્તો પાછલી કલાકોનું અમે તમને સેટેલાઇટ દેખાડી રહ્યા છીએ અને સતત પોતાના કેન્દ્રમાંથી આ ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ પોતાના સેન્ટરમાંથી દોસ્તો આજુબાજુના વિસ્તારોમાં જેમાં બનાસકાંઠા, પાટણ, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં ઘા કરી રહી છે.
અત્યારે જ તમે જોઈ શકો છો જેમાં પાટણના કેટલાય બનાસકાંઠા લાગુના વિસ્તારો, જેમાં સુઈ ગામમાંથી આજે 10.5 ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો છે અને હજુ પણ આ ઉત્તર ગુજરાત અને તે લાગુ પાટણના ભાગોમાં અત્યારે દોસ્તો અમુક સરેરાશ પવનની ઝડપ 30 કિલોમીટરની જોવા મળી રહી છે ને જેમાં જોટાના પવનો 60થી લઈને 70 બારા જઈ રહ્યા છે. વાવાઝોડું જ ફૂંકાણું હોય તેમ અત્યારે પાટણ અને બનાસકાંઠાના કેટલાય ભાગોમાં વાવાઝોડા જેવો માહોલ ઊભો થઈ રહ્યો છે અને દોસ્તો જે વરસાદી આંકડાઓ સામે આવી રહ્યા છે, જેમાં બનાસકાંઠાના એવા સરહદી બોર્ડર ઉપર તો એવો જળબંબાકારનો વરસાદ પડ્યો છે જ્યાં સંચોર અને કચ્છ વચ્ચેના પટ્ટાના ભાગોમાં ભૂકા નીકળી ચૂક્યા છે, પરંતુ આ વરસાદી આંકડાઓ સામે નથી આવતા સરહદી બોર્ડર પરના. પરંતુ અત્યારે જોઈ શકો છો સેટેલાઇટની અંદર સતત તીવ્ર મેઘગર્જનાવાળા વાદળાઓ કચ્છના, જેમાં ખાવડાથી લઈને જોઈ શકો છો ગોર લખપત વચ્ચે નગવીરીની વચ્ચે પણ વરસાદ અતિ ભારેનો શરૂ થઈ ગયો અને આજની રાત્રિ હજુ પણ કચ્છના, ઉત્તર ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો માટે ભારે તો અતિ ભારે બની શકે છે. અત્યારની અમે તમને દોસ્તો સૌથી પહેલાં તો ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગની આવી રહેલી લેટેસ્ટ આગાહીઓ બતાવ. તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો અત્યારની લેટેસ્ટ આગાહી જોઈ શકો છો, જેમાં હજુ પણ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને કચ્છ લાગુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનું આવનારી કલાકો માટે રેડ એલર્ટ આપવામાં આવેલ છે. તો બાકીના હજુ દોસ્તો સૌરાષ્ટ્રના જામનગરના, મોરબી, સુરેન્દ્રનગર, મધ્ય પૂર્વના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, સાબરકાંઠા અને અરવલ્લી લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈ ઓરેન્જ એલર્ટવાળી આગાહી આપવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ સારો વરસાદ દોસ્તો વલસાડના કેટલાક ભાગોમાં પડ્યો છે. તો હજુ નવસારી, વલસાડમાં અતિ ભારે, બાકીના અન્ય વિસ્તારો ઉપર તમે જોઈ શકો છો ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. હવે દોસ્તો પવનની ઝડપમાં વધારો તો થશે જ, જેને લઈ હવામાન વિભાગે જે અત્યારનું લેટેસ્ટ જોઈ શકો છો ગાજ વીજવાળા વરસાદ પડી શકે છે. વીજળી પડવાની સંભાવનાને લઈ લોકોને સાવચેતી રાખવા માટેની સૂચના અત્યારે સરકારે આપી છે. અને તમે જોઈ શકો છો છૂટા છવાયા સ્થળોની અંદર તીવ્ર મેઘગર્જના સાથેનો 45થી લઈ 55 કિલોમીટરની ઝડપના પવન સાથે 65 કિલોમીટરના જોટાના પવનો સાથે વરસાદ પડી શકે, જેમાં સૌથી વધુ અસર દોસ્તો કચ્છના અને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લાના લોકોએ રાખવી પડશે. કચ્છના તમામ મિત્રો દોસ્તો સાવચેત થઈ જાય, કારણ કે આવનારી 24 કલાક કચ્છ માટે બનવા જઈ રહી છે અતિ ભારે. વાવાઝોડાની જેમ આ વિસ્તારમાં માહોલ અત્યારે ઊભો થયો છે ને જોઈ શકો 8 તારીખે પણ દોસ્તો એ જ વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ, તો બાકીના દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરથી સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરના ભાગોમાં ભારે વરસાદની આગાહી 8 તારીખે આપવામાં આવી છે.
અને હવે પછી દોસ્તો, અમે તમને અહીં મોડલની અંદર જણાવી દઈએ તો આગામી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોમાં, કયા તાલુકાઓમાં વિસ્તારવાઇઝ જોઈએ કેવો વરસાદ પડશે. તો દોસ્તો, અત્યારે ઉત્તર ગુજરાત લાગુના, કચ્છ લાગુના વિસ્તારોની અંદર તો વરસાદ શરૂ જ છે ને હજુ આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ સતત પોતાના કેન્દ્રમાંથી તીવ્ર વાદળાઓ ફેંકતી રહેશે અને જેમ જેમ આગળની કલાકો આવશે તેમ હજુ પણ દોસ્તો આ સિસ્ટમનો ભૂકા કાઢનારો વરસાદ ગુજરાતને તબાહીમાં મચાવી દેશે. બનાસકાંઠાનો વારો દોસ્તો પડી જ ચૂક્યો છે, હજુ પણ આ વિસ્તારના લોકોએ સાવચેતી રાખવી પડશે અને જેમાં જોઈ શકો 10 ઇંચ કરતાં પણ વધુના વરસાદ પડી જાય તો આઇસોલેટેડ ભાગોની અંદર 15 ઇંચનો પણ આંકડાવાળો વરસાદ સામે આવી શકે. દોસ્તો, વરસાદની વધુ સંભાવના રાજસ્થાન લાગુના ઉત્તર ગુજરાતના સરહદી બનાસકાંઠાના ભાગો, પાકિસ્તાન અને કચ્છના સરહદી લાગુ વિસ્તારો. અને દોસ્તો, અત્યારે હવે પછી આ સિસ્ટમ તમે જોઈ શકો છો ધીમે ધીમે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધે, પરંતુ હજુ જોઈ શકો છો તેના વરસાદી વાદળાઓ ગુજરાતના કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો પર આવશે અને જેને જોતા તમે જોઈ શકો છો કચ્છના લગભગ તમામ ભાગોની અંદર અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. પરંતુ પૂર્વ કચ્છના ભાગોમાં દોસ્તો અતિ ભારેથી લઈને અતિશય ભારે વરસાદ પડી શકે અને જેમાં જોઈ શકો છો બનાસકાંઠાના થરાદ, સુઈગામ, આ સાથે દિયોદર, તો ડીસા ભાટસણના ભાગોથી લઈ અન્ય સંચોરથી સરહદી જે વિસ્તારો છે અને અત્યારે જે નડાબેટ બોર્ડર પરના દ્રશ્યો સામે આવી રહ્યા છે અમે તમને બતાવીશું. જોઈ શકો છો દોસ્તો, હજુ મોરબી એ લાગુના સુરેન્દ્રનગરના ઉત્તર સુરેન્દ્ર મહેસાણાથી પાટણના ભાગોમાં વધુ સંભાવના જોવા મળી રહી છે. તો બાકી સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ જેમાં દ્વારકા, જામનગર લાગુના વિસ્તારો, રાજકોટના ભાગો હોય, આ સાથે બોટાદના વિસ્તારોની અંદર પણ હળવો મધ્યમ વરસાદ પડી શકે. અને દોસ્તો, દક્ષિણ ગુજરાતમાં હજુ પણ તમે જોઈ શકો છો સુરત, તાપી, વલસાડ, ડાંગ લાગુ વિસ્તારોથી મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમથી ભારે વરસાદની સંભાવના રહેશે. પરંતુ વધુ સંભાવના દોસ્તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા એ લાગુના ગાંધીનગરના, અમદાવાદના પણ હજુ ઘણા વિસ્તાર અને કચ્છ માટે બની શકે છે અતિ ભારે. અને અમે તમને દોસ્તો અત્યારે જે આ ડીપ ડિપ્રેશન લેવલે બનેલી વરસાદી સિસ્ટમને લઈ ભારતીય હવામાન વિભાગે જેનું સ્થાન બતાવ્યું છે તે અહીં બતાવી રહ્યા છીએ. અને મેપમાં તમે જોઈ શકો છો દોસ્તો, આ સિસ્ટમ રાજસ્થાન પરથી ડાયરેક્ટ પાકિસ્તાન તરફ જવાની હતી, પરંતુ આ સિસ્ટમે મોટો આજ સવારે વળાંક લીધો અને વળાંક લઈ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગોમાં આ સિસ્ટમ આવી અને ત્યાર પછી થરાદ આજુબાજુના વિસ્તારોથી પસાર થઈને અત્યારે આ સિસ્ટમ તમે જોઈ શકો કચ્છના અને બનાસકાંઠાથી પાકિસ્તાનના સરહદી બોર્ડર ઉપર તેનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે. હવે પછી આ સિસ્ટમ હવામાન વિભાગનું કહેવું છે દોસ્તો કે ઉત્તરીય પશ્ચિમની દિશાથી આગળ વધી રાજસ્થાન અને પાકિસ્તાનના સરહદી બોર્ડરના વિસ્તારો તરફ આમ ઉત્તર દિશા તરફ, પશ્ચિમી દિશા તરફ આગળ ચાલશે. અને અત્યારે તમે સેટેલાઇટની અંદર આ ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમનું જે ભારતના પૂર્વી, ખાસ કરીને પશ્ચિમી ગુજરાત ભાગો પર જે સ્થાન બતાવવામાં આવ્યું તે તમે જોઈ શકો છો. અને હજુ આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત રહેશે અને આવનારી કલાકોમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારે પવન ફૂંકાવાની સંભાવના, જેમાં દોસ્તો પવનની ઝડપ અમુક વાર જોટાના પવનો 70 કિલોમીટર કરતાં પણ વધુના નોંધાઈ શકે અને અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારોમાંથી 60 કિલોમીટર કરતાં વધુના પવનો તો નોંધાઈ જ રહ્યા છે. વાવાઝોડા જેવો માહોલ ઊભો થયો છે દોસ્તો, ખાસ સાવચેતી રાખજો. ને અંતે હવે અમે તમને નડાબેટ બોર્ડર પરથી જે આ ડીપ ડિપ્રેશન કહી શકાય કે વાવાઝોડાથી એક સ્ટેપ નબળી એવી સિસ્ટમ છે કે તે ભૂકા કાઢનારો જે જળ બંબાકારનો વરસાદ આપ્યો ને અહીં તમે જોઈ શકો આ દ્રશ્ય, જ્યાં જોવો ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. દોસ્તો, ભારે પવન ફૂંકાવાની સાથેનો વરસાદ, અત્યારે ગોઠણ સમા પાણી જ્યાં જોવો ત્યાં પડી રહ્યા છે અને વરસાદની તીવ્રતા ખૂબ વધુ જોવા મળી રહી છે. અને દોસ્તો, અત્યારે આ સરહદી બોર્ડર પર ભૂકા કાઢનારો બિપરજોય વાવાઝોડાની યાદ આપતી હોય તેમ આ વિસ્તારોમાં પવનની ગતિ વધી રહી છે. સૌરાષ્ટ્રમાં પણ પવન ફૂંકાવાની શરૂઆત થઈ ચૂકી છે અને હજુ આવનારી 24 કલાક સુધી આ વાવાઝોડા જેવો માહોલ સૌરાષ્ટ્રના કેટલાક ઉત્તર લાગુના, કચ્છના અને ઉત્તર ગુજરાતના ભાગોમાં બની શકે છે. આથી સાવચેતી રાખવી પડશે.